નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી કટાની અંદર આવી ગઈ છે અને આપણે તુવેરની હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટી તુવેરના આજે બજાર ભાવ કેવા રહ્યા છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા છે. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ચૌદસો રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, ચૌદસો ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો બાવીસ ભાવનો આજનો. જુઓ, આ તુવેરનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો અઢાર ભાવનો. ભાઈ ક્રીમ બોલ્ટ છે, ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો ને ચૌદ ભાવ ક્રીમ બોલ્ટનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, ચૌદસો ચૌદ ભાઈ. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો પિસ્તાલીસ ભાવનો આજનો. જુઓ ભાઈ, તેરસો પિસ્તાલીસ ભાવ. આ તુવેરનો ભાવ બારસો ને પંચાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, બારસો પંચાવન ભાવનો આજનો. જુઓ, આ તુવેરનો ભાવ ચૌદસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો ને આઠ રૂપિયા થઈ ગયો ભાઈ આનો. જુઓ ભાઈ, ચૌદસો આઠ ભાવનો આજનો. આ તુવેરનો ભાવ ચૌદસો ને છવ્વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો છવ્વીસ રૂપિયા ભાવ, ચૌદ છવ્વીસ ભાવ. જોવો, આ તુવેરનો ભાવ તેરસો ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, આમાં લીલો દાણો હે ભાઈ વધારે, તેરસો ને અઢાર ભાવનો આજનો. જુઓ, તેરસો અઢાર રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને છપ્પન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને છપ્પન ભાવનો આજનો. જોઈ લો ભાઈ, તેરસો છપ્પન. આ તુવેરનો ભાવ તેરસો નેવ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો નેવાસી ભાવનો આજનો. જુઓ, તેરસો નેવાસી ભાવ જોયો. આ તુવેરનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને આવીએ ભાઈ, ક્વોલિટી ચૌદ પચાસ, જોઈ લો ભાઈ, ચૌદસો પચાસ ભાવનો આજનો, જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો ને તેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને તેતાલીસ ભાવનો આજનો. જોઈ લો ભાઈ.
આ તુવેરનો ભાવ તેરસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો એંસી ભાવનો આજનો. જોઈ લો, તેરસો એંસી ભાવ. આ તુવેરનો ભાવ બારસો ને છાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, બારસો છાસઠ ભાવનો આજનો. જો ક્વોલિટી બાર છાસઠ. આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, તેરસો નેવું ભાવનો આજનો. જો ભાઈ, આ તુવેરનો ભાવ તેરસો ને ચોરાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, તેરસો ચોરાણું ભાવનો આજનો. જો ભાઈ, તેર ચોરાણું. આ તુવેરનો ભાવ તેરસો ને ત્રાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જો તેરસો ત્રાણું ભાવનો આજનો. જો ભાઈ, તેર ત્રાણું. આ તુવેરનો ભાવ તેરસો ને છ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને છ્યાસી રૂપિયા ભાવનો. જો તો આ તુવેરનો ભાવ તેરસો ને ચોસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, તેરસો ચોસઠ ભાવનો આજનો. જો તેર ચોસઠ. આ તુવેરનો ભાવ તેરસો ને બોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો બોતેર ભાવનો આજનો. જો ક્વોલિટી તેર બોતેર. જો ભાઈ, આ તુવેરનો ભાવ તેરસો ને પંચોતેર થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો પંચોતેર ભાવનો આજનો. જોવો ક્વોલિટી તેર પંચોતેર ભાઈ, જોવો.